એવા હવે કપડાં બપડા લેવા તો દેવા જ જવું છે ને ભાઈ. દઈ દઈ. સાંજે 9 વાગે બસ છે, હજી ટ્રોલી બેગ ને એવું લેવા જવાનું છે. ચા પાણી સ્પેશિયલ ટોકન રાખે ભાઈ બધાય.
આ તું કરો મેં બધું રાખી નાસ્તો બાસ્તો.
બાકી કાઢ દે તું બે થઈને કાઢ દે.
મારે કાંઈ નથી બોલ.
બોલી ભાઈ ના કે 500 દેવાય ને કે
500 માં કાંઈ ન વળે.
તો કાલથી કંપનીએ જવાનું. ચાવી ક્યાં?
બતાવો.
ચાવી લાવે પેલા તો મફતનું નહીં આવતું. ચાવી લઈ લેસ.
મફતનું આવે.
તમારી ગાડી જ વગર ચાવી ચાલુ થાય, અમારે ન થાય. છેલ્લો સોફો હે ભાઈ, છેલ્લો સોફો. ગુડ મોર્નિંગ ગાઈસ. જો હર હરમાં પાછું દૂધ દેવા જાય Marriage બેરેજ પૈતું ડેકી ભરાઈ ગઈ આખી, તમને બતાવું. હવે આખું ભરાઈ ગઈ. હવે કપડાં બપડા લેવા તો દેવા જ જવું છે ને ભાઈ. જઈ સાફાનું બાચકું ભર્યું આખું. આજે આખો દી આ કામ હાલશે.
अच्छा।
આજે આ ગાડી ખાલી કરવાની હરખી.
तो करना। परेशान हो गए हम लोग 2.5 साल से, ये भी परेशान हो गए, हम भी परेशान हो गए। करो फिर हमारी।
લંબાડી પછી રસ્તામાં દઈ આવી. આટલા કપડા હતા ભાઈ દેવા આવ્યા. દઈ દઈ પેમેન્ટ શું કરી લઈ. તો ભાઈ કઈ બપોર પછીના 5 અને મહેમાન મહેમાન હજી ગયા ઘરેથી. હવે પાછું અમારે જવાનું છે એવું બધું છે. બાકી હજી થોડા ઘણા કામ બાકી પતાવી લઈ. સાંજે 9 વાગે બસ છે, હજી ટ્રોલી બેગને એવું લેવા જવાનું છે. કેટલાય કામ છે પતાવી દઈ. હાલો ભાગી. ભાઈ જાડા પાસે આવી ગયા હતા, એક વસ્તુ દેવાની હતી તો એ ઓફિસે બતાવ તો ટોકન બતાવ તો.
રેડી હાલો. ચા પાણી એ ટોકન નો જોવાનું હોય તાર તું કરો મેં
ચા પાણી સ્પેશિયલ ટોકન રાખે ભાઈ બધાય.
બધું રાખી નાસ્તો બાસ્તો
બાકી એક અહીંયા લપ આલે છે 20 અહીંયા વાંહે કોકે મૂકી દીધી ટિયાગો 20 નીકળતી નથી.
દે.
હું કાઢ દઉં બોલ, હું કાઢ દઉં, તું બોલી લે અત્યારે.
तेरा तो गेम बजाना पड़ेगा।
સિક્યુરિટી વાળો કઈ ન ગોતે. આ ટિયાગો કોણ મૂકીને જડતો જ નથી. આ ભાઈથી નીકળતી નથી આ 20. હું કાઢ દઉં ને જડા, કાઢ દે તું.
મારે કાંઈ નથી બોલ.
બે થઈને કાઢ દે. બોલી ભાઈને કે 500 દેવાય ને કે
500 માં કાંઈ ન વળે.
તો ઘણા આપણે થઈ જાય નાસ્તાના.
તાર ટિકિટ ના થઈ જાય રેડી.
હા તો પછી હું કાઢ દઉં ભાઈ.
કેદી ભરૂચ ભેગું થાવ? હાલો ભાગો.
ભરૂચ ભેગું અત્યારે જવું છે હમણાં 9 વાગે.
રેડી કહેવાય, ભાગો ભાગો.
કાલથી કંપનીએ જવાનું. ચાવી ક્યાં?
બતાવો.
ચાવી લાવે પેલા તો. ચાવી લઈ લઈએ હે, મફતનું નહીં આવતું. ચાવી લઈ લેસ.
મફતનું આવે.
તમારી ગાડી જ વગર ચાવી ચાલુ થાય, અમારે ન થાય.
અમારે નો થઈ.
ડાયરેક્ટ તો થાય ને તમારે, અમારે ન થાય. અલા ભાઈ નવરો નવરો નહીં.
કામ કામ
કઈક વસ્તુ લઈ આવી હાલ, કઈક વસ્તુ લેવા જવાની.
અમને પછી જાય થોડાક.
તો હમણાં કાકા હમણાં આવી જશે 15 મિનિટમાં.
મેં ચાલે કાકા, મેં ચાલે.
6 વાગે આવી જવાના હે. 6 વાગે બધા આવી જવાના હે. ગયા હે બધા વેવાઈની ઘરે. પછી જવું હોય ટ્રોલી બેગ લેવા એટલે જીજેન કારખાને તો લઈ આવી.
તમારે ક્યાંથી જવું તો
ગયા. નવરો નથી ભાઈ, એકચ્યુઅલી આપણે કામ જાજુ ને. કેમ કઈ બોલતો નથી આજે?
મારે અત્યારે કાંઈ નથી બોલવું કે મેળો ચાલુ ને
એટલે જ કહું Vlog માં કંઈક બોલ.
નો બોલે, વિવાદ થઈ જાય, વિવાદ થઈ જાય.
હવે મને એનો આ કન્ટેન્ટ એટલો બધો નથી મળતો, સમજો.
હાલ હાલ, આવું હોય તો હાલ ઓફિસ ઉપર.
ના ના, બેહો તમે ઓફિસે, અમે જાય. ચલો જઈએ, કામ બામ બતાવી.
હા, તમે કામ પતાવી આવો ભલે લ્યો.
સારું હાલો.
અમે.
આ જો એક્ટિવામાં ટ્રોલી બેગ લઈને નીકળી ગયા હી, જાય ઘરે હવે. જમી કરીને બસ સ્ટેશને જવા નીકળી તો ગયા, પણ ગાડી ઠેઠ લગી જશે ને ટ્રાફિક હશે, મોડું થશે, એટલે રિક્ષા જ્યાંથી મળી ત્યાંથી રિક્ષામાં બેસી જાય. રિક્ષામાં બેસી ગયા હી. ઘણા દિવસો પછી રાજકોટની રિક્ષામાં બેઠા હો. તો ભાઈ આપણા બસમાં બેસી ગયા ફાઇનલી. જો આમ સામાન જોવો તમે, આ આવું હે. છેલ્લો સોફો હે ભાઈ, છેલ્લો સોફો. કેટલા દી પેલા, અઠવાડિયે 15 દી પેલા બુક કરી, અઠવાડિયું કે એમ કંઈક અઠવાડિયે 10 દી પેલા લ્યો ને બુક કરી, તોય ફૂલ હતી બસ. છેલ્લો એક સોફો મળ્યો. હવે સવારે ક્યારે પહોંચી? 5, 5:30 પહોંચી જાય ભરૂચ. ભાગી હવે લગન બગન પતાવી, કામ ધંધે નહીં ચડવું પડે ભાઈ.
साला ये दुख का खत्म नहीं होता बे।
હાલો ભાગી હવે. બસ ઉપાડે એટલી વાર હજી પહોંચ્યો બસ સ્ટેશન અને બસ આવી ગઈ. ઊભું ન રહેવું પડ્યું ને કાંઈ નહીં. હાલો તો ભાઈ ભાઈ ગયા બહાર, આપણે ઉઠી ગયા છે. થઈ ગયો તો મસ્ત. બસ ઊભી રહી છે તો ફ્રેશ ફ્રેશ થતા આવી, નાસ્તો વાસ્તો કરી લઈ, ભૂખ લાગી ગઈ છે.
તો આ Vlog અહીંયા જ પતાવીએ આપણે. તો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. મળી નવા બ્લોગમાં ભરૂચમાં આવે. સારું હાલો, મહાદેવ બધાને.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।